વડોદરા શહેરમાં વધુ એક તળાવનો શુભારંભ કરવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં શ્રીજીનું વિસર્જન થવાનું હોય ત્યારે વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં TP 2 સ્થિતના વિસ્તારમાં ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવનું જે શુભારંભ છે તે શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં શહેર ભાજપા અધ્યક્ષ તથા વોર્ડ વિસ્તારના નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ 10:45 કલાકે યોજાયો હતો.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, જેને કારણે જે પ્રાકૃતિક આપણે જળ છે એ જળની સંપત્તિ, એ સંપત્તિને વિનાશ ના થાય, એ સંપત્તિ બગડે નહીં, એના માટેનો પ્રયત્ન છે. ગણપતિ દાદાનું વિસર્જન એ વડોદરા શહેરના મોટા તહેવારોમાંનો એક તહેવાર છે. આ દિવસે ભૂતકાળમાં સુરસાગરમાં જ્યારે ગણપતિ દાદાનું વિસર્જન કરતા તેને કારણે સુરસાગરના પાણીની અંદર જે માછલીઓ હતી એ માછલીઓનો વિનાશ થતો હતો અને નદીનું સુરસાગરનું પાણી પણ ખરાબ થતું હતું. છેલ્લા કેટલાય વર્ષોથી મહાનગરપાલિકાના માધ્યમથી અલગ અલગ વિસ્તારમાં વિસ્તારની જરૂરિયાત પ્રમાણે કૃત્રિમ તળાવ બનાવવામાં આવે છે. પહેલી વખત આ વડોદરા શહેરનો પશ્ચિમ વિસ્તાર, જે વિસ્તારમાં અત્યારે મોટી સંખ્યામાં લોકો વસવાટ કરી રહ્યા છે, તેમના જે ગણપતિ હોય ગણપતિના વિસર્જન માટે અહીંયા ભાયલી પાસે તળાવ બનાવવામાં આવ્યું છે. તળાવમાં અલગ અલગ નદીના જળ, એ નદીના જળ અહીંયા લાવી અને આ તળાવમાં ભરવાથી એનું પુણ્ય પણ પ્રાપ્ત થતું હોય છે. ત્યારે અમારા વિસ્તારના પાર્ટીના કાર્યકર્તા નારાયણભાઈ રાજપૂત એટલે કે સદ્દામ, એમના માધ્યમથી આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં અમારા ભારતીય જનતા પાર્ટીના વોર્ડના પ્રમુખ વસંતભાઈ પટેલ, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અવનીબેન, ઉમંગભાઈ અને મેહુલભાઈ લાખાણી, આ લોકો આજે અહીંયા ઉપસ્થિત છે આ કાર્યક્રમમાં. ત્યારે આ વિસ્તારના લોકોને આ કૃત્રિમ તળાવનો લાભ લેવા માટે અને એટલા જ માટે મોટાભાગના બધા તળાવો પાંચમા દિવસથી વિસર્જનના માટે ચાલુ થાય છે. અહીંયા આ તળાવ પણ આજથી શરૂ કરવામાં આવ્યો છે. ખાસ મહત્ત્વની બાબત એવી છે કે કહાર સમાજના જે યુવાનો છે, જે યુવાનો વર્ષોથી પાણીની અંદર તરવા માટે વડોદરામાં પ્રખ્યાત છે, એમના માધ્યમથી એક ટીમ બનાવી અને 20-20 યુવાનો સમગ્ર દિવસ દરમિયાનમાં જ્યારે પણ જેને વિસર્જન કરવું હોય તરાપાના માધ્યમથી આ વિસર્જન કરવાના છે. કોઈપણ પ્રકારનું શુલ્ક લીધા વગર એ લોકોની આ જે સેવા છે, સેવાને પણ ભારતીય જનતા પાર્ટી તરફથી અમે બિરદાવીએ છીએ અને આવનારા સમયમાં અહીંયા કોઈ પ્રકારનો ખરાબ બનાવ ન થાય એટલા માટે અમે બધા જ લોકો આજે ભગવાનની પૂજા કરી અને આજે આ તળાવ એ વડોદરા શહેરના લોકોને ગણપતિના વિસર્જન માટે આજે એમને અર્પણ કરીએ છીએ.
કઈ કઈ નદીના પાણી આ કૃત્રિમ તળાવ માટે લાવવામાં આવે?
આમ તો 5 અલગ અલગ નદીના પાણી લાવવામાં આવ્યા છે. સાબરમતી નદીમાંથી પાણી લાવ્યા છે, મહીસાગર નદીમાંથી પાણી લાવ્યા છે, તાપી નદીમાંથી પાણી લાવ્યા છે, નર્મદા નદીમાંથી પાણી લાવ્યા છે અને 5 અલગ અલગ નદીના પાણીનો અહીંયા સંગમ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.